Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
વધુમાં વાત કરીએ તો કલોલના સ્વામિનારાયણ ગુરુકુલ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા યોજાયેલી સ્પર્ધામાં 700થી પણ વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો. સ્વામિનારાયણ ગુરુકુલ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે સ્કૂલના બાળકો માટે ચિત્ર સ્પર્ધા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ કલોલ ખાતે શાસ્ત્રી સ્વામી પ્રેમ સ્વરૂપદાસજીના આશીર્વાદ અને શાળાના મેનેજિંગ ડાયરેક્ટર ડોક્ટર બંકિમભાઈ શાહ, કિરણભાઈ વાઘેલા અને શાળાના આચાર્ય જેનીબેન શેઠના માર્ગદર્શનમાં રવિવારના રોજ ચિત્ર સ્પર્ધા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલોલની શાળાઓના 700 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તેમજ આ સ્પર્ધામાં વિજેતા બાળકોનું ઉપસ્થિત મહાનુભાવો દ્વારા ઇનામ આપી સન્માન પણ કરવામાં આવ્યું હતું. આજની ચિત્ર સ્પર્ધામાં અલગ અલગ ચિત્રો બનાવી પોતાની અંદર રહેલી ચિત્રકળા શક્તિના દર્શન કરાવ્યા હતા. આ શાળાના આચાર્ય જેનીબેન શેઠનાએ જણાવ્યું હતું કે આજના આ કાર્યક્રમમાં માત્ર અમારી શાળાના જ વિદ્યાર્થીઓ નહીં પણ કલોલમાં આવેલી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ પણ સ્પર્ધામાં ભાગ લીધો હતો. અમારી સંસ્થા દ્વારા આવા સ્પર્ધાત્મક કાર્યક્રમો આયોજન કરવાના હેતુ વિદ્યાર્થીઓની અંદર રહેલી રુચિ અને કલા શક્તિ વિકસાવવા પ્લેટફોર્મ પૂરું પાડી પોતાના રસના વિષય સાથે શિક્ષણ ક્ષેત્રે આગળ વધે તે જ છે. રિપોર્ટર અલ્પેશ પારેખ, કલોલ.
મેડમ, Prabal ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you.
આપ શું કહેવા માંગો છો આજના જે પ્રોગ્રામ વિશે?
આજે શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ ગુરુકુળ કેમ્પસની અંદર જે અમારી ચાલે છે, આ સંસ્થા તરફથી એક ડ્રોઈંગ કોમ્પિટિશનનું ઓર્ગેનાઇઝ કરવામાં આવેલું હતું. અમે દર વર્ષે ખાલી અમારા છોકરા કે અમારા બાળકો માટે નહીં, પણ કલોલ તાલુકામાં જેટલી બી સ્કૂલો છે એ બધા જ છોકરાઓ માટે આવી દર વર્ષે એક્ટિવિટી કરીએ છીએ. લાસ્ટ યર પણ અમે આ કોમ્પિટિશન કર્યું હતું, તેમાં 700થી ઉપર છોકરાઓએ ભાગ લીધો હતો. આ વર્ષે બી મેં આ ડ્રોઈંગ કોમ્પિટિશન કર્યું છે, જેમાં અગેન 700થી ઉપર છોકરાઓએ ભાગ લીધો છે. જેની અંદર અમે અત્યારે ક્વિઝ કોમ્પિટિશન કરીને એમને ઓન the spot 50થી વધારે ઇનામો આપ્યા છે. અને આની અંદર પણ ખાલી ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ નહીં, 200 જેટલા અમે ઇનામો આપવાના છે. એટલે ખાલી અમે અમારા જ છોકરાને, અમારા સંસ્થામાં જે ભણતા હોય એ છોકરા માટે નહીં, પણ દરેક છોકરાને કંઈક ને કંઈક એક્ટિવિટીનો ચાન્સ મળવો જોઈએ, એન્જોયમેન્ટ મળવું જોઈએ. એની માટે આ સંસ્થા દર વર્ષે ફંક્શન કરે છે અને દર વર્ષે એમને, એમના પેરેન્ટ્સને તહે દિલથી અહીંયા સ્કૂલમાં અમે આમંત્રણ આપીએ છીએ અને બોલાવીએ છીએ.
Thank you ma'am. Ma'am, શું કહેવું છે આના વિશે?
મારું નામ અંજના પટેલ છે. એકચ્યુઅલી આપણે એજ્યુકેશન તો બહુ જ કરીએ છીએ, પણ એના સિવાયની એક્ટિવિટીમાં પણ ઘણા છોકરાઓ એવા હોય છે કે ભલે ભણવામાં બહુ ના કરી શકતા હોય, બટ એ લોકો અધર એક્ટિવિટીઝમાં બહુ જ ઇન્ટરેસ્ટ ધરાવે છે. અને અત્યારે આપણે જેમ જોઈએ કે સ્પોર્ટ્સમાં છે, ડ્રોઈંગ્સમાં છે, બીજી બધી એક્ટિવિટીઝમાં છે, છોકરાઓને વધારે ઇન્ટરેસ્ટ હોય છે. અને that's why આપણે આ એક્ટિવિટી અરેન્જ કરી છે કે એના થ્રુ છોકરાઓને એક સ્ટેજ મળે, બિગ સ્ટેજ મળે કે એ આટલી સરસ રીતે એમનું જે ઇનર જે ડ્રોઈંગ કરવાની જે ઇનર એક્ટિવિટી છે એને ઇમ્પ્રૂવ કરી શકે અને મોટિવેશન મળે. જસ્ટ અમારો મોટો આ જ હતો, બસ બીજું.
Thank you madam. Sir.
આ કોમ્પિટિશન રાખવાનો મુખ્ય હેતુ એ જ છે કે આપણા કલોલના બાળકો હવે સ્પોર્ટ લેવલે તો આગળ જઈ રહ્યા છે, પણ હવે એમની અંદર જે આ મૌલિકતા છે, સર્જન શક્તિ, જે ડ્રોઈંગ દ્વારા એમના કલ્પના શક્તિ ખીલે, તો એને લઈને જ આ આપણે કોમ્પિટિશન રાખી છે કે જેથી મહત્તમ આપણા બાળકો ભાગ લે અને પોતાની જે ક્ષમતા છે એને આપણી સમક્ષ રજૂ કરે અને એમની અંદર રહેલી જે આ સર્જન શક્તિ છે એ આપણને આગળ ફ્યુચરની અંદર સારા બાળકો, સારા ચિત્રકારો મળે, એ જ આપણી આ કોમ્પિટિશનની મુખ્ય અભિલાષા છે.
Thank you.
અને અમારા જે શાસ્ત્રી સ્વામી છે, જેમના પ્રેમ દરોસાજી, જેમના સંચાલિત આ સંસ્થા ચાલે છે, અમારા ડિરેક્ટર બંકિમ સર, કિરણ સર અને હું પોતે પ્રિન્સિપલ છું. અને મારી હોલ ટીમ, આજે સન્ડે હોવા છતાં બી બધાના ઘરે અત્યારે મેરેજ ફંક્શન છે, પણ મારી આખી ટીમ અત્યારે અહીંયા કામ કરવા અને છોકરાઓને પ્રોત્સાહન આપવા માટે અહીંયા ઊભી રહી છે. અને છોકરાઓએ જેટલો અમને પ્રતિભાવ આપ્યો, જેટલા અંદર પાર્ટિસિપેટ થયા, બધાનો, વાલીઓનો અને મારી ટીમનો ખૂબ ખૂબ આભાર.
Thank you બેન.